આટલું બધું સોનું? એ, ચોથી આ બધા? હે? અરે, અરે, પેલું બકાડો. અરે હમણાં આવતા રહો એ તો હરીભાઈ ને ફૂમતાઈ છે ને.
તમે
હાલ્યા? હા બાસ્કઈ. એ એ બાસ્કઈ, તમે જો હાલો હજી.
કેમ?
દવા દવા ચોથી હેડ્યા આવી બધા. આ શું છે? હે? આ શું છે? બેહો, બેહો. હરીભાઈ, હા. ઉજાગરો નહીં થાતો? તમારે ઉજાગરો નહીં થાતો? હું તો ખાલી હમણાં પછી હેડ જતો હતો.
જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક નવો વિડીયો આવી ગયો છે, સોનાના બિસ્કીટ જડ્યા ભાગ ટુ વિડીયો આપણે અપલોડ કરી દીધો છે, તો જોવાનું ના ભૂલતા. ફરી એકવાર કોમેડી વિડીયો આવી ગયું છે, તો તમે પૂરેપૂરો વિડીયો જોજો અને એસબી હિન્દુસ્તાની ટીમને ચેનલને પૂરેપૂરો સપોર્ટ કરજો. અને આવા ને આવા આપણે વિડીયો હર રોજ ડેલી અપલોડ હોય છે, તો આપણી ચેનલમાં વિડીયો જોવા માટે આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરીને કોમેન્ટ કરીને રાખજો, ત્યાંથી તમને વિડીયો પહેલાં મળી જાય. તો વિડીયોનો આનંદ માણવા માટે તો ચાલો આપણે વિડીયોની વાત કરીએ. તો સોનાનો બિસ્કીટ જડ્યો એવું ફૂલ કોમેડી વિડીયો ફરી એકવાર યુટ્યુબમાં આવી ગયું છે, તો ફરીવાર એકવાર યુટ્યુબમાં ધમાકો મચી જશે. તો વિડીયો જોવાનું ક્યારે પણ ભૂલશો નહીં અને વિડીયોને ફૂલ સપોર્ટ કરજો કરજો અને કરજો તે. અને આપણી ચેનલમાં હરરોજ આવા નવા નવા વિડીયો આવે છે, તો જ્યારે પણ આપણે નવા વિડીયો અપલોડ કરીએ છીએ ત્યારે ત્યારે તમારો સપોર્ટ અમને સારો હોય છે ને આવો ને આવો અમને સપોર્ટ કરતા રહેજો અને અમને કરો એવો સપોર્ટ એસબી હિન્દુસ્તાની ચેનલને પણ કરજો અને એવો સપોર્ટ અમને પણ કરજો, ત્યાંથી અમે તમને ડેલી અપડેટ વિડીયો આપી શકીએ. તો વિડીયોમાં એવું કોમેડી ફરી એકવાર નવું વિડીયો આવી ગયું છે, બરાબર? તો વિડીયો જોવાનું તમે ભૂલશો નહીં અને પૂરો પૂરો વોચ કરો, તો ત્યાંથી તમને ખબર પડે કે વિડીયોમાં કેટલી ફૂલ કોમેડી છે. તો વિડીયોમાં એવી કોમેડી છે કે તમે વિચાર્યું નહીં હોય એવી કોમેડી વિડીયોનું એમને એડિટિંગ કરે છે એવું અને એવા બ્લોકનું નિર્માણ કરે છે. તો જ્યારે જ્યારે એવા નવો વિડીયો અપલોડ કરે ત્યારે યુટ્યુબમાં ફરીવાર એકવાર ધમાકો મચી જાય છે. અને આપણી ચેનલમાં જોડાવા બદલ તમારો આભાર. હવે બોલશે મારો ભાઈબંધ જયદીપ. અને એમની ચેનલમાં કેટલાય વર્ષોની મહેનત હોવાથી આજે એમની મહેનત રંગ લાવી છે, તો એમને મહેનત કરી એવી આપણે પણ કરીએ અને તમે પણ કરીએ તો યુટ્યુબમાં એક ફરીવાર આપણો ચાન્સ મળી જાય એવી ચેનલ આપણે મળી જાય, બરાબર? તો વિડીયો જોવું હોય તો એસબી હિન્દુસ્તાની ચેનલની મુલાકાત લેતા રહેજો અને હરરોજ નવા વિડીયો અને ખૂબ જ કોમેડી વિડીયો છે, તો વિડીયો જોવાનું ના ભૂલતા અને હરરોજ વિડીયો જોવા માટે આપણી ચેનલમાં જોડાયેલા રહેજો અને આનંદ માણવા માટે આપણી ચેનલમાં જોડાયેલા રહેજો. અને આપણે વિડીયોની વાત કરીએ તો ફૂલ કોમેડી વિડીયો છે, તો જોવાનું ના ભૂલતા અને આપણી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી રાખજો, ત્યાંથી તમને નોટિફિકેશન પહેલાં મળી જાય. તો જય માતાજી, જય રોમાધણી.